આપણી ફરતી બાજુ શું સ્થિતિ થાય છે. આજે બંગાળની અંદર ખુલ્લેઆમ હિન્દુઓની હત્યા થાય છે. અને હજી જો આ સમયે જાગી અને ગૌ માતાનું રક્ષણ નહીં કરીએ ને, તો એક વખત બહુ ગૌરવ કે બહુ અભિમાનમાં રહેવાની જરૂર નથી. જો આ જ હાલત રહેશે અને ગૌ માતા જો નહીં રહે તો આપણા એ દિવસો દૂર નથી. આ લખીને રાખજો. ભારત ઓગણીસો ને સુડતાલીસની અંદર આઝાદ થયું. કાલે પંદરમી ઓગસ્ટ છે, એટલે એક વાત એ લેવી છે. અને જ્યારે ઓગણીસો ને સુડતાલીસમાં આપણો દેશ આઝાદ થયો ને એ વખત જ્યારે ગૌ માતાની સંખ્યાની ગણતરી કરવામાં આવી ત્યારે પંચ્યાસી કરોડ ગૌ માતા હતા.